સુરતમાં લોકોનો વિશ્વાસ જીતીને અઢાર વર્ષ અગાઉ પ્લોટનું વેચાણ કરી ફાળવણી ન કરનાર ઓર્ગેનાઇઝર સામે લોકોએ ધરણા શરૂ કર્યા છે. પુણા વિસ્તારમાં આવેલ બ્લોક નંબર ત્રણસો પંચાણુંમાં ફાળવેલ પ્લોટ નંબર આડત્રીસ અને ટીપી વીસ પુણા ખાતે વર્ષ બે હજાર ચાર અને પાંચમાં અલગ અલગ સાઇઝના ખુલ્લા પ્લોટ વેચાણ અર્થે મૂકવામાં આવ્યા હતા, જેથી લોકોએ પોતાની ટૂંકી બચત અને દર દાગીના વેચીને પણ હપ્તા પર આ પ્લોટની ખરીદી કરી હતી. જોકે ત્યારબાદ અલગ અલગ બહાના ધરીને ઓર્ગેનાઇઝર દ્વારા લોકોને પ્લોટ તેમના ખાતે કરવામાં આવતા નહોતા, જેથી લોકોએ આખરે કંટાળી અનેક અરજીઓ અને ફરિયાદો બાદ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. પ્લોટ ખરીદનાર સાવજ દીપકે કહ્યું કે અમે પ્લોટ ખરીદ્યો હતો ને અમે રજૂઆત કરતા તો અમને કહેતા કે રિઝર્વેશન છે. અમે પ્લોટ ધીરુ સોજિત્રા, ભનુ રામજી, લોકો લોકાવાળા, ડાયાભાઈ, હિંમતભાઈ, લાખાભાઈ વાડલિયા, ઘનશ્યામભાઈ પીપળિયા સહિતના ઓર્ગેનાઇઝર પાસે પ્લોટ ખરીદ્યા હતા, પરંતુ જ્યારે કબજો લેવા જતા ત્યારે તોતેર એ સહિતના અલગ અલગ બહાના કાઢીને જગ્યા આપવામાં આવતી નહોતી. અમે અમારી બચત સહિતના રૂપિયા આમાં લગાવી દીધા હતા, પરંતુ અમારી સાથે છેતરપિંડી થઈ હોવાનું સામે આવતા અલગ અલગ ફરિયાદો બાદ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતર્યા છે. શાંતિભાઈ કાકડિયાએ કહ્યું કે આ ઓર્ગેનાઇઝર દાનત બગડી છે, જે તે વખતે રૂપિયા ડાયરી પર આપ્યા હતા, હવે એમ કહે છે કે અમે કોઈ પ્લોટનું વેચાણ જ કર્યું નથી. જો કે થોડા સમય અગાઉ આ ઓર્ગેનાઇઝર દ્વારા પ્લોટ વેચાણકર્તાઓને લઈને ન્યૂઝપેપરમાં જાહેરાત પણ આપવામાં આવી હતી. આ લોકો સદંતર જૂઠું બોલીને સામાન્ય અને ગરીબ લોકોના પોતાના ઘરના સપના પણ પાણી ફેરવી રહ્યા છે. જે તે વખતે પાંચ લાખથી વધુમાં અપાયેલ પ્લોટની કિંમત અત્યારે લાખોમાં પહોંચી છે, જેથી તેની દાનત બગડી હોવાથી અમને હવે આ પ્લોટ આપવા અપાતા નથી ને એકસો ચારથી વધુ સભ્યોને રૂપિયા ખોટા કરવામાં આવ્યા છે. અઢાર મહિનાની જગ્યાએ અઢાર વર્ષ પણ પ્લોટ ન આપીને જવાબ પણ અપાતો નથી. અમારી માંગ માત્ર એટલી જ છે કે અમને અમારા પ્લોટ આપીને ન્યાય અપાવવામાં આવે.
શાંતિભાઈ પરસોત્તમભાઈ કાકડિયા છે અને અમે આ ધર્મ મારુતિ નંદન સોસાયટી વિભાગ બે એ રીતે અમે બે હજાર ચાર પાંચમાં પ્લોટ રાખેલા. ત્યારે જે તે ટાઈમે એ લોકોએ બુકિંગ કર્યું ત્યારે અમને એવું કીધેલું કે આ તમને અઢાર મહિનાની કન્ડિશનમાં તમને પેમેન્ટ પૂરું કરશો એટલે તમને પઝેશન આપી દઈશું. અને લોકોએ બધાએ પચાસ ટકા ઉપર ભર્યા છે, બધા કોઈ સિત્તેર ટકા ભર્યા, કોઈ એંસી ટકા જેવા ભર્યા, જે જેની સગવડતા. કારણ કે બધા જો સોના દાગીના, કોઈ એલઆઈસી, આવું બધું તોડી ફોડીને અને આ લોકોએ ઇન્વેસ્ટ કર્યું કે ચાલો આપણે એક રહેવાનું નાનું એવું આપણું ઘર થાય, એ હેતુથી બધાએ પ્લોટ રાખેલા. અને એ લોકોએ અમને એવું કીધેલું કે અઢાર મહિનાની અંદર અમે આ તમને પઝેશન આપશું. એટલે નાના માણસોને તો શું હોય કે નાનું એક મકાન થઈ જાય એટલે બધું જે કંઈ ઘર વખરી એમાં વેચાણ થતું હોય એનાથી રોકડા કરીને એ લોકોએ બધાએ પ્લોટ રાખ્યા મજૂરી કરીને.
કોની પાસે પૈસા ભર્યા હતા?
અને અમે પૈસા ભર્યા સોજિત્રા, ધીરુભાઈ, રવજીભાઈ, ભનુભાઈ લીકાવાળા, ડાયાભાઈ, હિંમતભાઈ, લાખાભાઈ વાડલિયા અને ઘનશ્યામભાઈ પીપળવા, આ લોકો એ પાર્ટનરો છે બધા, આ અમારા બિલ્ડરો છે. અને આજ સુધી અમે ન્યાય માટે બધા જઈએ છીએ, પણ અમને આજ સુધી કોઈ ન્યાય નથી મળ્યો. અમને અમને વિશ્વાસ છે કે અમારું અહીંનું S M C, અહીંના જે અધિકારીઓ, રાજ્ય સરકારના અધિકારીઓ અને ભાજપની ખાસ કરીને અમને રિક્વેસ્ટ કરીએ છીએ કે આ સરકાર અમારા સામું, નાના માણસો સામું સામે જોડે અને અમને ન્યાય આપે. અમારે કોઈ પણ રીતે અમારે પ્લોટ જોઈએ છે. અમારે નાનું એવું મકાન રહેવાનું થઈ જાય તો અમને ઘણું ઘણું સારું લાગે. અમને અમારા વિશ્વાસ છે કે અમારું તંત્ર અમને નાના માણસોને ધ્યાન આપીને આની સામું કંઈ જોશે.
કેટલા લોકો છે તમારી સાથે આવી રીતે?
અમારી સાથે આવા એકસો ને ચાર સભ્યો છે. એકસો ને ચાર સભ્યોમાં કોઈ ખેડૂત છે, કોઈ હીરા ઘસે છે, કોઈ નાની મોટી મજૂરી કરે છે, કોઈ લારી બી ચલાવે છે. એ લોકોએ પણ ઇન્વેસ્ટ કરેલું છે. એક ભાઈ તો વડાપાઉં ખા બનાવરાવી બનાવરાવીને અને વડાપાઉં વેચી વેચીને એને આમાં ઇન્વેસ્ટ કરેલા છે.